તરફથી પ્રસાદ છે દીકરીઓને સમોસા અને વઘારેલી ખીચડી. લક્ષ્મીબેન હલાઈ લંડનથી, એમના તરફથી આજનો પ્રસાદ છે. બધાને જય સ્વામિનારાયણ કરી દે ચાલુ. સમોસા ખાવા તો લઈ લે ખીચડી.
હા, એટલે આવશે.
એટલી થાય?
બીજી વાર લઈ આવો.
છાશ નથી પીવી કેમ? તો રોટલી ખાવીશ તો તો દે ગીતા.
ના, ખીચડી છે.
ખાલી ખીચડી ભાવે? જય સ્વામિનારાયણ બધાને જય સ્વામિનારાયણ. જાજા કરીને વઘારેલી ખીચડી ને સમોસા અને છાશ. આજે અમારે લંડનથી લક્ષ્મીબેન હલાઈ. હવે જે જેની સેવા છે ને બધાની સેવા પૂરી કરી દઈશ. હું બેઠી અહીં બેઠી છું. તને ત્યાં ગીતાને આઘું પડી જાય મારાથી. અહીં બેસો. અહીં બેઠી હોય તને શું વાંધો? તારે હરિદ્વાર ભણવું છે તો હિન્દી ભણવું પડશે ને હરિદ્વારમાં. હે કાના? બધાને જય સ્વામિનારાયણ. બધાને જય સ્વામી. ઓલો ફોન લેતી એ ગઈ સાફ કરવા કે જેને સાફ નથી કર્યું ડબ્બો. અને આખી રાત એને કઈ ઊંધો વાળજે, તપવજે
આ લાઈટ કરું.
કઈને. આમ જો ન નીચેથી હવા જાય ને એમ ઊંધો વાળજે. ઘરે ગઈ તેટલી નો ખબર પડે કે ડબ્બો સાફ કરીને તો મૂકી. જય સ્વામિનારાયણ. બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. જય કષ્ટભંજન. અહીં બેસો. હું લેવા જઈશ? આને કેદી ખબર પડશે ને નથી ખબર. બે એ દોઢ વરમાં મને હાવ થકાવી દીધી. એને રાખવાની જ નહોતી. તેની મમ્મી બહુ રોયા ને એટલે તો એનામાં સુધારો જ નથી આવતો, કઈ આવતું જ નથી. માથા મૈણી થઈ ગઈ છે. જય શ્રી કૃષ્ણ. જાજા કરીને જય સ્વામિનારાયણ.
એની મમ્મી આજે એમ કહેતા બહુ ખોટા બોલી હે બિચારો, એની મમ્મી કેટલા ઠાઈ કહીશ, એને ન ખબર પડે કે એને પપ્પા નથી તો એને એની મમ્મીનું તો માનવું જોઈએ કે નહીં. જય સ્વામિનારાયણ બધાને, જય સ્વામિનારાયણ. આજનો પ્રસાદ કેના તરફથી છે? તો thank you કહી દો જોશથી. સ્વામિનારાયણ ભગવાનની. હાલો, હા બોલો ને ભાઈ, તમે ક્યાં પહોંચ્યા છો? તો તમે જોઈ છે ને અમારા આશ્રમ જોયો છે ને? હા હા, અમે ઊભા રહી. ચાલો, તમે દર્શન વટી ગયા, કેટલે પહોંચ્યા? હા તો હાલો, અમે બહાર ઊભા રહી હો. ઘરે ગયા તોફાન કેટલાય કર્યા હતા? હું પૂછીશ હો. ડાયા થઈને ગયા હતા, તોફાન કર્યા હતા થઈ? કેને કેને ઘરે મમ્મીને રોવડાવ્યા હતા ને પપ્પાને રોવડાવ્યા હતા? હેરાન કેટલાય કર્યા હતા? હું પૂછીશ હો, બધાને ફોન કરીશ. હા, અને મમ્મી તો થાકી ગયા હતા, રોઈને ગયા. એ કે મને એટલી થકાવી દેસ. મેં તમને એટલી થકાવી દે, તમને કેટલી થકાવી દેતી? જયમાં પેલા પીવાની જમીન? હવે સુધરી જાજો, આ છેલ્લી ટ્રાય છે, ધોઈ નાખવાની હું તને. આશાબેન, હું તમારા વિડીયો દરરોજ જોઉં છું, તમને ભગવાન બહુ શક્તિ આપે અને તમને અમે દરરોજ બહુ યાદ કરીએ છીએ. Thank you Vijuben, thank you. અમે પણ તમને બધાને યાદ કરતા હોય, જે પણ બધા ચાહક મિત્રો, વડીલ, બાળકો હોય, બધાને હું યાદ કરતી જ હોઉં છું. મારી પૂજામાં યાદ કરું રોજે. છોકરા તો તોફાન કરે, પણ એના એને મમ્મી એને પપ્પા નથી, એને મમ્મી એક જ છે, બિચારા જ રોઈને ગયા. એટલી આ હેરાન કરે, આવડા છે ત્યાં. કેટલા ભણસ? છઠ્ઠું હજી ભણેસ, વિચારો જ ખરા.
હું અહીં એક જ મન થકાવે, કોઈ નહીં. એને ગમે એટલું કયો ને એને મગજમાં જ નથી ઉતરતું. આટલું મગજમાં ઉતારજો કે મને કહે છે એમ, નહીતર હવે બોલીશ નહીં, સર્વિસ ચાલુ કરીશ. આ છેલ્લો ચાન્સ છે તને. પગ ને પગ તો દુખે મટી જાય, એ કઈ વિચારવાનું જ નહીં, તપ કરવાનું બસ. એવું ભગવાન માટે, ભગવાનને રાજી કરવા. કોઈ મારે માનતા નહોતી, કાંઈ નહોતી, મને બસ એમ જ શોખ હતો ભગવાનના દ્વારે જવું છે ચાલીને. બધાને જય સ્વામિનારાયણ. થાક ઉતરી ગયો? હા, જમવા માંડો ચાલો બધા. આજનો પ્રસાદ છે વઘારેલી ખીચડી ને સમોસા. આ ડબ્બામાં શું લઈ ગયા હતા? વઘારેલ ભાત. હમણાં જો તમારા માટે પાર્સલ આવે છે, લગભગ ક્યાંથી આવે? જામનગર પાસેથી, ખંભાળિયાથી આવે છે લગભગ. ખંભાળિયાથી કટલેરી આવે છે તમારા માટે. તો કેવું હસવું આવે જો, તો એટલા ખુશ થઈ જાય ને કે વાત જ ન પૂછો. તબિયત સારી છે. અને કંઈક મીઠાઈ આવે છે, કંઈક ન્યાનું વખણાય નહીં, મને નથી ખબર, મને નામ નથી આવડતું, આવડશે એટલે કહીશ. આવે એટલે જોઈ લેશું હમણાં આપણે પાર્સલ. ખંભાળિયાથી લગભગ સુધાબેન છે, સુધાબેન તરફથી આવે છે. જય સ્વામિનારાયણ. બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. ગીતા, તારે રસોડામાં વસ્તુ થઈ રહી મને બે દિવસ વહેલા કહેવાનું. ટાઈમે તું કહીશ તો તારોય વારો નીકળે હો. બે દિવસ પહેલા કહેવાનું જે વસ્તુ ઘટતી હોય ને મને ટાઈમે નહીં હો. આજ બટેટાનું તે ટાઈમે કાલ મને કીધું એમ નહીં. ના, હું ન જાઉં, હું ગમે ત્યાં તને કઈ કેવડાવી દઉં હો. તાર મને બે બે દિવસ વહેલા કહેવાનું કે આ વસ્તુ હવે પૂરી થવા આવી. ગીતા દાળ મસ્ત બનાવે કે નહીં? પુષ્પા રોટલી દાળ દાળ મસ્ત બનાવે છે, મને ભાવે છે. ખીચડી એ રસોઈમાં હવે એક્સપર્ટ થઈ જવાને. પુષ્પાની બે કા પુષ્પા? પુષ્પા આ પાર્વતીને શીખવાડ દેજો. આવડી ગઈ? મોટી નાની નહીં, મોટી શીખવાડ દેવાની. હે પાર્વતી, તુજે अच्छी रसोई बनाना सीखना है वो. ये पुष्पा ये पुष्पा बनाती है, ये गीता बनाती है ऐसे. હા, કાલ રાતે અમે આવતા રહ્યા, ચાલીને પદયાત્રામાં ગયા હતા, કાલ આવી ગયા. હરિદ્વાર હરિદ્વાર તો હવે જઈશ. ટોરડા અમે ગયા તા, આવી ગયા. શું કે હે પુષ્પા? કંટોલાનું શાક મસ્ત બનાવે. હાલો, કોણ બોલો? રોંગ નંબર હે ભાઈ. કાના જમ વીસ નંબર, વીસ નંબર. ચોક્કસ બધા જો રાજેશભાઈ, જો પાર્સલ આવે જ છે. આજનો પ્રસાદ છે સમોસા ને વઘારેલી ખીચડી. કેટલા કિલોમીટર ચાલ્યા? બસો ને સાઠ કિલોમીટર. કેદી જવાના છો? ચાલતા જવાના છો? હવે ક્યાં ચાલતા જવાનું? હવે ક્યાંય નથી જવાની. હા મેહુલભાઈ આવી લઈ આવ્યા હો. હા રણજીતભાઈ, કેટલા દિવસે લાઈવ થયા ને? ચાલવું કે પછી લાઈવ લેવું એવું થઈ જાય. જો અત્યારે પાર્સલ આવે છે તો ગેટે બે છોકરી ઊભી રાખી છે અને હું પણ આવી ગઈ છું. એ હમણાં પાર્સલ આવી જશે. અમારે એક બેને મોકલું છે દીકરીઓ માટે. અને આજનો હવે બધી સેવા ચાલુ આજથી, જે પણ સેવા બાકી છે બધાની, ઘણા બધાની સેવા બાકી છે, તો હવે બધી સેવા ચાલુ. જય સ્વામિનારાયણ. આવી ગયું? આવી ગયું પાર્સલ? આ બસમાં આવ્યું? સરસ, લ્યો. જય સ્વામિનારાયણ.
અમારે તમને મળવા આવવું છે, ચોક્કસ પધારજો. શનિ રવિ અહીંયા જ છું, શનિ રવિ હું અહીંયા જ છું, પધારજો ચોક્કસ. હવે બધા કામ પૂરા કરવા પડે ને, હવે જે જે સેવા બાકી દોડવાનું છે. અઠવાડિયું આરામ કરજો રાજેશભાઈ, નો મેળ પડે તો બધા કામ વિખાઈ જાય. અઠવાડિયું આરામ કરું ને તો બધા કામ, બહુ બધા કા સેવાના કામ ભેગા થયા, એ બધું ડખે ચડી જાય. હવે બે જમી લ્યો, લઈ
પ્રાચી કે કે આશા બેન ક્યાં મળશે?
અમારે પ્રાચી ને નેહા ઠેક સુધી મારી જેમ ચાલ્યા હો.
કોનું?
અને અમારે માનવી બેન અડધું ચાલે ને અડધું બેસે ને રસોઈ બનાવે ને અમને જમાડે ને ઈ અલ્પાબેન. હા, છેલ્લો એક દિવસ આખો દિવસ ચાલી. છેલ્લે કે આશાબેન બેસો ને તમારું ભગવાન સારું કરશે. એ એટલી આખો દિવસ એટલી ચલાવી, પંચાવન કિલોમીટર ચલાવી આખો દિવસ, એક દિવસ તો રાડું નાખે પાછળથી. મેં કીધું તું ન ચાલી તો બેસી જા, એ ભગવાન તમારું સારું કરે, તમે બેસી જાઓ. એવા છેલ્લે ગાંડા કાઢતી હતી માનવી. હમ શું થયું? ના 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 કરાય, આ મોટા મોટા કરાય, આવડા આવડા જ કરાય, વાંધો નહીં, હાલશે. આ નાના કરવાના એ હોય ભાઈ, અહીંયા દીકરીઓ બીજું તો કોણ થકાવે, એક છે જ એ બિચારીને. હવે આપણે કેટલું કહી પણ એને મગજમાં નતું, એને ન કરવું હોય. આ રાજેશભાઈએ મારા માટે મોકલ્યું છે, જો રાજેશભાઈ રાજ્યગુરુ જામનગરથી બીજું પાર્સલ આવ્યું છે, એનું કાલ લાઈવ લેશું. આ મારા માટે કોલગેટ રાજેશભાઈ જ મોકલે હો જામનગરથી, કેટલો ભાવ હશે. Thank you ભાઈ. અને સાબુ પણ એ મોકલે ઘણી વાર, ગોપીબેન અમારે મોકલે અને રાજેશભાઈ મોકલે સાબુ. મારા નાવાનો સાબુ લગભગ ગોપીબેન મોકલતા હોય અને રાજેશભાઈ.
આ હિલ નવું
જામ ખંભાળિયાથી જ છે. આખી ચિઠ્ઠી આવી છે, કાલે હું તમને બતાવીશ શું શું લખ્યું છે અને સેવા બધી એના માટે કાલે. હવે પાછું ભર દે કાના
મરી અત્યારે
મૂકી મારા રૂમમાં જા, બધું મારા રૂમમાં મૂકી આવ અત્યારે જા.
મારું કાંઈ છે.
હાલો આ બાથરૂમમાં મૂકજે આ બે, હાલે અય આ બે બાથરૂમમાં દે છે, તું જા, તે જમી લીધું, હાલે જા આ મૂકવા જા.
લા લઈ લઈ.
એન સેટી ઉપર હો.
આ શું આ શું કહો?
હાલે અહીં મૂકીએ છે. શું કે કાનો, શું કે?
એ કઈક બાથરૂમમાં
આ જો શિવ મંદિરે ધૂન છે ને, તો એ ચેવડો ને મીઠાઈ બે ન્યા મોકલવાની ફરાળી. વિષ્ણુભાઈ આવે ને હમણાં યાદ કરજે હો, આપી દે ગામમાં. જો ઓલો નાસ્તો આપણા તરફથી ગામમાં આપવાનો છે, ભૂલાય નહીં. શિવ મંદિરે ધૂન છે ને એટલે અહીં મૂક દે આ ટેબલ ઉપર, એટલે વિષ્ણુભાઈ આવે ને એટલે આપી દે. આજ રાતે ધૂન છે ને એટલે આની ઉપર મૂક દે. અને એ એક તારા માટે લઈ આવી છું, ઓલું લઈ લે. હા, ઉપર લઈ લે પેલા. ભાવે તને? હે, નો ભાવે તો લઈ.
સ્ટાર્ટ આવે ને.
અમાર કાનો લાટકો છે, એક કાનો રહ્યો ને એક જ છે એટલે.
અસલ એમાં શનિવાર રજા નથી, શનિવાર રજા નથી અમારે.
હે, કોણ કોઈ નથી
અમારે આમાં પેપર હે,
અમારે હે.
ઠીક, તો પછી કઈ પાંચને નહીં મોકલવાના.
પણ અમારે આઠ વાગે આવતું રહેવાનું પેપર લઈને, કે પેપર દઈને જતા રહેજો બધા.
સર એમ કીધું કે હે મેળામાં જવું હોય તો
સ્કૂલે કેટલા વાગે જવાનું?
જે ટાઈમે જાય ટાઈમે સાત વાગે
હા તારી
અને આઠ વાગે આવતું રહેવાનું. એવું કેવું પેપર?
પેપર દઈને આવતું રહેવાનું. હા, સંસ્કૃતનું હે કે હાવ હેલું હે.
જય સ્વામિનારાયણ. આદેશ કાંઈ નથી. વેદાંશીને સારું, વેદાંશીને કાંઈ વાંધો નથી.
એને બીજા
હે,
અને ટાઈફોઇડ છે.
કેદી હતું તો એ કેતી તો નથી, તો હું કામ એને પછી આ સમોસા જઈમી?
અત્યારે પછી છે એ દવા અત્યારે પીને ગઈ.
તો એને મને કહેવાય તો ખરા ને, મને થોડી ખબર હોય.
એ એમ કહેતી હતી કે યાર મારે ગુરુવારે રોટલી ખાવા શરૂ કરવાની.
ગુરુવાર રોટલી ખાવાનું કીધું તેમ.
ના,
હે,
ગુરુવારથી ચાલુ કરવાનું.
એ કહેતી હતી
તો આજ ગુરુવાર જ છે. અત્યારે નથી ને તાવ? ના, નથી તાવ નથી. જય સ્વામિનારાયણ. બોલાય તો ક્યાંય
જમવા ગઈ.
બોલાય એમ.
એ પાટા મારા પડશે ટેબલ.
હું કાના
આ પાટા તો ટેબલ પર.
એવું કરે તો તું ખીજાતો હોય તો તારી તો ડિમાન્ડ વધી ગઈ કાના, બહુ વધી ગઈ કાનાને. હે, એક બેન આફ્રિકાથી તને લઈ કે અમે કાનાને લઈ જાય અહીંયા એમ કેતા, અહીં ભણાવશું ને અહીં રાખશું. તાર જાવું હે? જાવું હે? હે, તો ક્યાં જવું? મારે ભેરું જ રહેવું? હે, મારે ભેગું જ રહેવું? તને પૂછું હું, દાંત કાઢતો. મારે ભેગું જ રહેવું? મને મૂકીને નથી જવું. તારી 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 ડિમાન્ડ બહુ વધી ગઈ કાના.
દીદી હતી.
ઓલા પણ આશા દીદી અમદાવાદ.
કેમ છે તને? તને મજા નથી મને કહેવાય નહીં
મને ટાઈફોઈડ થઈ ગયો.
તો તો મને કહેવાય જ ખરા ને, મને ખબર હોય તને ટાઈફોઈડ થયો એમ. કાલ બધું પૂછતી હતી તે કેમ કીધું નહીં? કાલ હું આવીને બધાને પૂછતી હતી ને ઘેરે શું શું કર્યું તો ત્યાં કેમ ન કીધું કે મને તાવ આવ્યો તે? ભૂલી કેમ જા, ભૂલી કેમ જા? આલી મન કે ભૂલી કેમ ગઈ? કાલે એક એકને બેસાડીને પૂછ્યું તું ને ઘરે શું કર્યું શું જઈમાં? હે, હું આવી થાકી ગઈ તોય તો તે કેમ કીધું નહીં? મને તાવ આવ્યો તેમ કેમ કીધું નહીં?
સારું થઈ ગયું તો પેટમાં
પણ સારું થઈ ગયું તોય મને કહેવાય જ ખરા ને તમારી દવા ચાલુ છે. કહેવાનું હો, ઘરેથી આવો એટલે મને ખબર ન હોય. કાનો અમારે છોકરો છે, છઠ્ઠું ભણસ ને કાના?
સારું.
સાતમું ભણે. કાનાને સ્કૂલે જવું જ ન હોય, એ તો પરાણે જાય. બતાવો એને એમ. આ કાનો, કાનુડા મોરલી વાળા રે.
ના ઓલું કાનજી કાનજી કરતી ફરું વન રાવણની વાટ વાલીડા, હે કાનજી હા કાનજી.
હે કાના, તાર સાચું નામ શું છે એ તો કે?
યુવરાજ.
એનું નામ સાચું નામ યુવરાજ છે. આજ મને ખબર પડી, મને કાના નામ સાચું ખબર નથી. બોલો, સ્કૂલે ને કાલે થાક ઉતરી ગયો ને ચાલીને ગયા તા? આખેર
ક્યાં ચાલ્યો? એ ક્યાં ચાલ્યો તો?
પાણી પાતો તો, બધી રસોઈ સેવા કરતો તો, તો એને એટલું ફળ મળે ચાલવા જેટલું જ. મેળામાં જાવું ને એને મેળો બાકી રહી ગયો છે. કા અનિલભાઈ પટેલ, તમે સત્તાધાર મંદિર? હા, હું રિટર્ન આવી ચાલીને ટોરડાથી તો રસ્તામાં સત્તાધાર મંદિર દર્શન કરવા ગયા હતા. હા,
તો ખરા કોક.
ના હો, હરિદ્વાર ચાલતી નથી જવાની હવે. બધાય ધામ થઈ ગયા, ભગવાનના છ ધામ ચાલીને થઈ ગયા. મારે જે સ્વામિનારાયણ ભગવાને પધરાવેલી મૂર્તિ છે બધી, એ છ ધામ થઈ ગયા. પછી જેતલપુર થઈ ગયું, પછી ટોરડા થઈ ગયું અને છપૈયા થઈ ગયું. એટલે હવે કોઈ ઈચ્છા નથી. હવે ક્યાંય જાશું તો એક એક દિવસનું હોય તો. સરસ સરસ. વાળ વાળ હારા કરી નાખ્યા તે કાપ્યા નહીં? કાપી નાખ્યા? કાપ નાખ્યા તો સારું કર્યું. સેજ નહીં વાળે
છે
અને આશા દીદી આમને આંખમાં ટીપા નાખે તો આમ ઘડીકમાં રોજ હોતો નાખે, રેવાય નથી દેતા. હવે આશા દીદી આજ બપોરે મને કે સ્કૂલ, આશા દીદી મને આજ બપોરે સ્કૂલે કે મને ટીપા નાખ દે તો તો ટીપા નાખવા જ ન દે.
રાખું ઘડીક
બાર ટીપા વહી જાય. મેં કીધું નાખવા તો દે, તો આમ આમ કરી નાખે.
તો ઘડીક વાર આમ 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 કેમ રાખે?
તો એમાં હું નો એક જણી છે ને, જો આંખમાં ટીપા નાખ ને એકને આમ પકડી રાખજો ને બીજી નાખજો, પછી કેમ અડશે? એના હાથ અડાડતી ને તારા આંખને
અને પછી ટીપા નાખી તો આમ કરી નાખે, જો આમ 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 કરી નાખે ને ઊભી થઈ જાય. એક મિનિટે ન રહેવા દે.
પાંચ મિનિટ એમને સૂતું જ રહેવાનું. તો તારે શું કીધું ડોક્ટરે આંખનું?
એ કે લીલા શાકભાજી ખા,
બીજું
ફ્રૂટ ખા.
બીજું એટલે આંખું એટલે એટલે લાલ થઈ જઈશ.
એ ટીપા પૂરા થાય ને પછી બહારથી ડોક્ટર આવવાના હે ને તો પાછા બતાવી દેજો.
દેખાવામાં પ્રોબ્લેમ નથી ને કઈ? ના, ચાલવામાં થાક નથી લાગતો, ચાલીને જઈ આવ્યા. તમારે જે જમાડવું હોય, રસોઈ આપવી હોય તો શું કરવાનું, તમારે જે જમાડવું હોય. મારો કોન્ટેક્ટ નંબર
ને
નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, એમાં કોલ કરજો અથવા મેસેજ કરજો. અમારે કદાચ તમારો કોલ રિસીવ થાય ન થાય. હમણાં તો કોઈના કોલ પાંચ દિવસથી રિસીવ જ નથી થતા. થાય તોય માનવી કે નેહા કે પ્રાચી કોઈ પણ ઉપાડે, એની પાસે જ ફોન હતા. એટલે મેસેજ કરો તો વળી મેસેજ સાંજે વળી સુવા ટાઈમે ફોન હાથમાં લઉં તો જોવાઈ જાય. નાખ્યું નાખ્યું ને હજી છે એ નાખી દેશું. ટોલાનું તેલ હજી પાછો શનિવાર રવિવાર આવશે ને ત્યારે નાખી દેશું.
આમ પણ માંડવી ઉપાડ્યો, આનો માંડવી ઉપાડ્યો.
શું કે
કે મેં ફોન કર્યો હતો કે મારો ફોન માનવી ઉપાડ્યો.
ઠીક, માનવી એવું પાડ્યો હતો ને. સુરેન્દ્રનગર આવું ગોમટા આવજો, ચોક્કસ આપીશ. એમ નહીં, આટલું જ મીઠું ખા નાખવું તું તે લીધું હું કામ એટલું બધું મીઠું?
સાચી આમાં કૃષ્ણ
કાં હું કામ નાખ્યું તે?
કીધું તું થોડુંક
તો તારા હાથે લઈ લેવાય ને, એને શું કામ કીધું તું? વાક આપણો જ હોય. આટલું આટલું મીઠું રોજ નાખી દઈ તો આ કેટલી વાત પહોંચે? તારે એમ છે આટલું આટલું જ જોઈએ એટલું જ લેવાનું. મીઠું હોય તો શું થઈ ગયું? અહીં બધા આપતા હોય એટલે એનો મતલબ એવો ન હોય કે આપણે બગાડ કરી, નહીંતર ઉપરથી મીઠું આપવાનું જ બંધ કરી દઈશ. બધાને જય સ્વામિનારાયણ. આમાં લયમાં દેખાય જ છે, કેમ મોઢા બગડે? કોના આમું બગાડતી હતી? કોના આમું? એના આમું શું કરતી હતી? કા કેમ બગાડતી હતી એના હમું મોઢું? હે કેમ? સુરત આવો તો આવજો ચોક્કસ. કઈ તને કહેતી હતી તું તું એને હમું મોઢું બગાડતી હતી થઈ?
કામ જ કરે
તે કેમ કર્યું તું? અને એને કેમ કર્યું? તે કેમ કર્યું?
એમ કરું કે
આ ટેબલ લૂછી નાખ તો એ ટેબલ લઈને હાલો, બધાને થાળી ઊંધી વાળો જાવ, આઈની નથી રાખવી. બે ચાર દી તો પાછા એવા ટ્રેન કરવા પડશે ને. થઈ ગયા.
હવે આપણા રૂમ વાળા આ ચાલો બસ મને હું બીજા રૂમમાં આવી ગઈ.
હમ આ નાખ દે અને ઉટકવા જવા દે. એ લીમડો જો હાવ સુકાઈ ગયો, જવા દે, કચરામાં જવા દે.
માંડવી
ચાંદલો કોને નથી? કેમ
મેં કર્યો તો પણ વયો કે આપણે આમ ગયા ને.
તે કેમ એમ કેમ વહી જાય? આ કોઈને નથી ગયા જો
મેં મોઢું જોયું હતું એટલે
તારે તો કપડા ધોતા એટલે ચાંદલો ન હોય?
બસ મોઢું કરવાનું કપડા ધોતી હતું જ ને.
ચાંદલો કરીને સુઈ જો. અત્યારે કઈ નહોતું ને?
હા
નહીં, બે ખોટ્યું જ છે.
ના મેં કર્યો
બપોરે હતો, હુતા હતા ત્યારે હતો બપોરે.
હવે ચાંદલો ન જોયો એટલે જોવો તમે,
સાંભળો, મેં કર્યો
ચાંદલો તો જોશે જ.
ચાલો બધાને જય સ્વામિનારાયણ. પધારજો બધાને. કોઈને તમને એમ થાય કે હવે મારે જમવાનું જ છે, કોઈને એમ થાય કે અમારે જમાડવું છે દીકરીઓને, કાંઈ શુભ અશુભ પ્રસંગ છે તો ચોક્કસ કોન્ટેક કરજો. કોન્ટેક નંબર નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. ત્રીજું નેત્ર ન ખુલે પણ કેવું તો પડે ને, નહીતર એને ટેવ પડતી જાય. આટલું આટલું રોજ મીઠું જાય પાણીમાં તો કેટલું બગડે, એટલા માટે. તમારી સત્તાધાર મંદિરના તમારા બેનો બહુ વખાણ કરતા હતા. બેન વંદન સ્વામી તમને જમાડ્યા બહુ સારું સારું, એટલે હરિભક્તો કહેતા હતા કે અહીંયા હતા. હા, એ બેનો પણ એટલા બધા સરસ છે કે બહુ આમ બધાના સ્વભાવને એનું બધું મંડળ એટલું સરસ છે કે એક મોઢામાંથી સંતના શબ્દ પડે ક્યારે હેઠા ન પડવા દે. આને જ માણસ કહેવાય એમ કે કોઈ પણ આપણે ધર્મ સાથે જોડાયેલા હોય, એના મેઇન કોઈ પણ હોય એ આપણને કહે કે આમ કરવાનું છે તો આપણે એને સ્વીકારી લઈ ત્યારે ભગવાન પણ રાજી થતા હોય છે. ચાલો બધાને જય સ્વામિનારાયણ.